ભાભર તાલુકા ના જોરવાડા ગામે ભારે વરસાદે તારાજી સર્જી. ભાભર વિસ્તારમાં હવામાન વિભાગની આગાહીના પગલે સતત 3 દિવસ પડેલા પવન સાથે ભારે વરસાદને કારણે કેટલાક ગામડાઓના રસ્તાઓમાં પાણી ભરાઈ જતા સંપર્ક વિહોણા બન્યા હતા. જેમાં ખાસ કરીને ભાભરના ચાતરા અને જોરવાડા ગામ આજે વરસાદી પાણીનો પ્રવાહ ચાલુ હોવાથી ભાભર કટાવ જોરવાડા જવાનો રસ્તો બંધ છે, તેમજ ભાભર ઇન્દરવાથી જોરવાડા જવાનો રસ્તો પણ બંધ હોવાથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. રસ્તા બંધ હોવાના કારણે બીમાર ગામ લોકોને તકલીફ પડી રહી છે. ભારે વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાઈ જતા જુવાર, મગફળી, એરંડા, કપાસનો પાક નિષ્ફળ ગયેલ છે. ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. વરસાદી પાણી મકાનોમાં ભરાઈ જતા કેટલાક કાચા મકાનો પડી જતા ઘરવખરી સહિત સામાન પલળી ગયેલ, તેમજ 4 દિવસથી વીજળી બંધ હોવાથી ગામમાં પીવાના પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. ગામ લોકો રાશન સહિત પીવાના પાણી તેમજ ખેતી પાકોને થયેલ નુકસાન બાબતે સર્વે કરીને સહાય આપવા માગ કરી હતી.
બોયડો મારે પડી ગયો. હવે મોરું ત્યાં છોકરાને પાણી ભરાઈ ગયું. છોકરા મારી ભાઈ લેવા આવી શકતા નથી. હવે હું ખુશ છું, શું પીવું ભાઈ? ખૂબ તકલીફ છે, પાણીની તકલીફ, ખાવાની તકલીફ, ખૂબ તકલીફ. જોરવાળા અને દયણા ચાઈ દળે ને લેટું કંઈ આવે ને તો અમારે ગઈઢા મને ખાને શું કરવું કહો તમે? અને ચાઈ હલી રેડી કને ખૂબ તકલીફ છે બાપો. અને તાવ આવે છે ને ઢાઢી મર્યા છે તે હાદે બેસી ગયો છે, પણ ક્યાં જો દવાખાને વગર પૈસે વગર બોલે.
ઓકે.
જોરવાડા ગામે ખેતી પાકોને કેવું નુકસાન છે? કેટલું પાણી ભરાયું છે?
ખેતી પાકમાં તો સાહેબ ખેડૂતોને 100% નુકસાન છે અને ખેતરો આખે આખા બોટમાં ભરાઈ ગયા, પાણી પાણી છે, બીજું ચારે બાજુ પાણી જ છે, એટલે બહુ નુકસાન છે ખેડૂતોને એમ.
કયા કયા પાકોનું વાવેતર?
પાકોમાં તો મગફળી છે ખાસ, એરંડા અને અમુક જુવાર ને ગવાર ને આવું છે, પણ ખાસ મગફળી અને એરંડા બધું નુકસાન જ છે 100% ખેડૂતોને જબર નુકસાન છે.
તંત્ર દ્વારા કોઈ
તંત્ર દ્વારા કાલે આવી ગયા મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, એણે કીધું કે અમે વળતર રૂપે બધું સહાય સરકાર કરશે, પણ હજી સુધી ક્યારે આવે કોઈ નક્કી નથી એનું.
રેડા છે.
બોલો.
કૃષ્ણાબેન ઠાકોર, ગામ જોરવાડા. અમારા ઘરમાં પાણી ભરાણું છે કેડે કેડે હામું અને બધું પલળી ગયું છે. માલ ઢોર બારે બાંધા છે, બારે રસોઈ બનાવે છે, બારે રહે છે અને કોઈ કાંઈ રહ્યું જ નહીં. ગોદડા પલળી ગયા છે, ખાટલા કોઈ હુવા માટે કાંઈ નથી, ભેંસ હુવા છે. અત્યારે બધું પલળી ગયું છે, કોઈ કાંઈ છે જ નહીં, અનાજ નથી. અમે બારે રહ્યા છે, નિશાળમાં હુઈ રહ્યા છે, આડોશી પાડોશી કંથી લાઈન કાધું છે, અનાજ બધું પલળી ગયું છે.
તો સરકાર દ્વારા કોઈ
સરકાર દ્વારા કોઈ સહાય હોય તો અમને આપી શકો તમે.
અત્યારે કોઈ રેશન કીટ કે એવું કંઈ મળ્યું ખરી તમને?
એવું તો કશું જ મળ્યું નહીં.
અત્યારે.
કેટલું નુકસાન થયું છે?
નુકસાનનો તો કોઈ પાર જ નહીં, રોજ નુકસાન જ છે. પાણી અત્યારે હજી ભરેલું જ છે, થોડોક જ ઓહર્યું છે.
અમારા આ મકાનની અંદર પાણી ફૂલ કેડે કેડે અત્યારે આવી ગયું હતું. અમે 3 દિવસ નિશાળમાં ખાવા પીવા નિશાળમાં બનાવ્યું છે. આ ચોથા દાડે પાણી વીસમ્યું ત્યારે અમારે નિશાળમાં આ દુકાનમાં રહેવા માટેનું રોહડું અહીંયા બનાવે છે અત્યારે. અને બાજરી, અનાજ, કોઈ બી વસ્તુ બધી ફેલ થઈ ગઈ છે.
આ જોરવાડા ગામે ભારે વરસાદના કારણે કેવી સમસ્યા સર્જાઈ છે?
પહેલાં તો બધા રસ્તા બ્લોક છે,
આ બાજુ.
અમે
બધા રસ્તા બ્લોક છે. ભાભર તાલુકાથી સંપર્ક વિહોણું આ ગામ છે. કોઈ ઇમરજન્સી દવાખાનાનો કેસ હોય તો ભાભર જવા માટે કોઈ શક્ય છે જ નહીં. ઘરોમાં પાણી આવ્યા, ઢોર ઢાંખર મરી ગયા. 2015માં, 2017માં જ્યારે જ્યારે આવી સ્થિતિ થઈ ત્યારે સરકારના ધારાસભ્યો, રાજ્ય સરકારના મંત્રીઓ બધાએ મુલાકાત લઈ ગયા, પણ હજુ સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. પુલ બનાવી દઈશું, આમ કરશું, હજુ સુધી કંઈ બન્યું નથી. કાલે પણ આવી ગયા, આ થઈ જાય છે, તે થઈ જાય છે, કશું બન્યું નહીં. પીવાના પાણીની મોટી સમસ્યા છે. કોઈ લાઇટ કાલે 5 દિવસે આવી, પણ જે ગામનું ટાંકું, ગામનો બોર છે એ બધું પાણીમાં છે. એ પાણી સુકાય, 10-15 દિવસે પાણી સુકાય છે, પછી પીવાનું પાણી અહીં ગામને મળશે. ઘરોમાં પાણી આવ્યા, હજુ સુધી તંત્ર દ્વારા કે સરકાર દ્વારા કોઈ રાહત કીટ કે કંઈ પણ, કોઈ પણ ધારાસભ્ય કે કોઈ મંત્રીશ્રીઓ કંઈ પણ મુલાકાત લેવા આવ્યા નથી. આની આ સ્થિતિ છેલ્લે 2015થી આની જ્યારે જ્યારે વધારે વરસાદ આવે આની આ સ્થિતિ છે, પણ હજુ સુધી એનું કાંઈ નિરાકરણ થયું નથી.